વિસાવદરમાં સોનલ બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વિસાવદર ખાતે ચારણકુળના આઈ સોનલમાની એકસો એકમી જન્મજયંતિ નિમિત્તે વિસાવદરમાં ચારણ ગઢવી સમાજ યુવક મંડળ દ્વારા વિસાવદરમાં દસમી માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. વિસાવદરના હનુમાનપરા ખાતેથી શોભાયાત્રા કાઢવામાં આવેલ હતી, જે શોભાયાત્રા વિસાવદરની મેઇન બજારમાં થઈને પરત હનુમાનપરા ખાતે પૂર્ણ થયેલ હતી. શોભાયાત્રામાં વિસાવદરના સેવાભાવી યુવાનો તેમજ માતાજીના ભક્તો જોડાયા હતા. શોભાયાત્રા દરમિયાન યુવાનો દ્વારા લાઠીદાવના કરતબો કરેલ હતા. ત્યારે સમગ્ર રથયાત્રા દરમિયાન આયોજકો દ્વારા લોકોને દૂધ, કોલ્ડ ડ્રિંક્સની પ્રસાદ આપવામાં આવેલ હતી. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
આ અમે વિસાવદરની અંદર સોનલ યુવા ગ્રુપ હનુમાનપુરા દ્વારા આજ દસમું વર્ષ છે અમારે શોભાયાત્રાનું. શોભાયાત્રા ગામમાં કાઢીએ, બદામ શેક ફૂટલાટની પ્રસાદી અમે રાખીએ છીએ અને ગામમાં શોભાયાત્રા કાઢીએ છીએ. સોનલમાનો જન્મ ઉત્સવ આજ દસ વર્ષથી ઉજવીએ છીએ અને આ છે એકસો એકમી માની જન્મ જયંતિ. અને અમે આજ બધાય આજુબાજુના ચારણ સમાજ, પછી બધોય ટોટલિંગ અઢારે વરણ મળી અને આજ ગામનો એવડો support, હનુમાનપરાનો એવડો support મળી અને અમે આજ દસ વર્ષથી ઉજવીએ છીએ અને સાથ સહકાર support બધાયનો મળે છે. જય મા સોનલ.